પાણી ગરમ થઈ ગયું, મસ્ત મજાનું મેગી થઈ ગઈ, મસ્ત મજાની. હાલો, જો વાગી ગયા છે 11:05 થઈ ગઈ છે. મસ્ત મજાની ગાડી ભરાઈ ગઈ. હાલો, જો નદીમાં આવી ગયા છે મસ્ત મજાના. અત્યારે તો આમાં કંઈ દેખાતું નથી. હવે કંઈક કાચ બરાબર થઈ ગયું છે. નદીમાં આવી ગયા છીએ, હમણાંથી ભરવાની છે ને જો આપણી ગાડી ઊભી છે. અત્યારે વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ, કારણ કે સવાર સવારમાં પછી નીંદરમાં હોય ને મજા ના આવે સ્ટાર્ટ કરવાની. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? તો મજામાં રહીજો. અને આજના આપણા ખળભળિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. હા, જો હાલો, આજે છે ને આજના આપણા વિડીયો ઘણા ટાઈમ પછી આવે છે. હમણાં જે વિડીયો બનાવવાનો મૂડ નથી થતો, કંઈ એવું થાય છે. અને હમણાં ખળભળિયા જેવું હાલે છે બધું. જો હવે છે ને સુઈ જવું છે. પહેલાં આજે આપણે છે ને મેગી બનાવી, મેગી બરાબર ટ્રાય કરીએ બને છે કે નહીં, બરાબર. પહેલી વાર આજે ગાડીમાં મેગી બનાવીએ. ચાલો, મારે નાસ્તો થઈ જાય અને આપણે જોવાનું થઈ જાય, બરાબર. મારે એક કન્ટેન્ટ જોડી ગઈ. ચાલો બને રહેજો વિડીયોમાં. મેગી બનાવીએ. જે આપણા વાસણ છે, વાસણ કાઢી લઈએ ફટાફટ. એક કાફી છે કા, બરાબર. આમાં છે ચૂલો, ચૂલો ચૂલો. માઇક નથી એટલે મજા નહીં આવે બહુ. થઈ ગયો ચૂલો. ગરમી બહુ થઈ ગઈ છે. બાટલો તો આપણે છે ને જો પાણી મૂકી દીધું છે. આ ગેસ લાગી ગયો છે, બાટલો ચાલુ થઈ ગયો છે. ફટાફટ મૂકી દઈએ પાણી.
બરાબર ને? ગરમ થઈ ગઈ ને પછી નાખીએ maggie. maggie નથી, શૂટ ગો નૂડલ્સ છે, આવું કંઈક છે. આવું બધું ખવાય નહીં, આ તો આપણે વીડિયો સારું કાંઈ કરી છીએ, બરાબર ને? છોકરાઓથી ખાવાનું ના હોય, બહુ પેટમાં બહુ દુખે. તો બન્યા રહીજો વિડીયોમાં. ચાલો, પાણી ગરમ થઈ ગયું મસ્ત મજાનું. આપણે મેગીની કોથળી તોડી નાખી છે ને ભાંગી નાખી છે, નાખી દઈએ મસાલાની પાઉચ એક, બરાબર ને? પાણી થોડુંક વધી ગયું લાગે છે, કંઈ નહીં, હાલો પાણી ભરી ગયા છે, બીજું હું વધી ગયું હોય તો કા. મસાલો બહુ નથી નાખતો હું, થોડોક જ નાખું છું, કારણ કે બહુ મસાલો આપણે નથી પસંદ. ફટાફટ થઈ જાય ને maggie. હાલો જાહે તો ગાડી બગડશે, બરાબર? એટલે એક હાથે મોબાઈલ પકડવો, એક હાથે આ બધું કરવું ને અઘરું લાગે. હાલો હવે બનવા આવ્યું છે, વધારે આમાં ટાઈમ ના જોઈ, પાણી ભરી જાય એટલે પછી ઉતારી લેવાનું, બરાબર ને? પાણી બારી લઈએ પછી મળીએ. maggie થઈ ગઈ મસ્ત મજાની. હાલો દાયરો બધો નાસ્તો કરવા. આ નાસ્તો છે ને મને બહુ ભલે ભૂગી ગયો છે, બરાબર ને? હાલો થઈ ગઈ મસ્ત મજા. વાહ ક્યાં બાત છે, બઢિયા બઢિયા, જોરદાર હો, કંઈ ના ઘટે, મસ્તીની. આગળના કાચમાં જો ઠારા જેવું જામી ગયું ફરતી બાજુ. કંઈ નહીં, જોરદાર maggie બની ગઈ છે. ચાલો ધૈર્ય બધું પૂગી જાઓ જમવા. કેવી આ આઈડિયો સક્સેસ, આપણે તો મેગીમાં તો સક્સેસ થઈ ગયો છે. તો ક્યારેક રોટલીને શાક બનાવશું ને ત્યારે જોશું. બાકી આમાં શું છે કે રોટલીને શાકનો સામાન જોઈએ ઘણો બધો, ઝીણા પાટલા કાતરોટું ને આવું બધું ઘણું બધું જોઈએ, એટલે એટલું બધું સામાન આપણી ગાડીમાં હોય નહીં. ચામાં ને મેગીમાં ને એવું હાલે, બાકી વધારે આમાં ના બનાવી શકીએ અને અવળો ટાઈમ પણ ના હોય. આ તો આજે વહેલા આવી ગયા તે બનાવીને કરીએ હે, બાકી નકર અવળો ટાઈમ ના હોય. રાતે 12 1 વાગે 2 વાગે પૂગીએ અહીંયા, પછી 6 વાગે ગાડી ભરવાની હોય એટલે ના પહોંચાય ક્યાંય, બરાબર ને? હાલો maggie ખાઈ લઈએ, બરાબર ને? જોઈ લઈએ, નૂડલ્સ છે આ, ઉપસી ઉપસીને દડા જેવી થઈ છે.
હાલો જો મસ્તની maggie બની ગઈ છે, જોરદાર હો. આવી જાઓ બધા ખાવા, ઉગી જાઓ. હાલો જો કેમ છે, મસ્તની છે ને? આવી જાઓ બધા દાયરો મસ્તની maggie ખાવા. આપણે ઝીણકા ચૂલાનો કમાલ જોરદાર છે ભાઈ, કઈ ના ઘટે. હાલો ખાઈ લઈએ, ઠામણા બામણા ધોઈ નાખીએ, પછી મળીએ. હાલો ડાયરેક્ટ તપેલી મસ્તની ભાઈ. ઘરેથી જમીને આવ્યો હતો એટલે થોડીક ભૂખે લાગી હતી. આ બે થઈ ગઈ. હાલો જો વાગી ગયા છે 11:05 થઈ ગઈ છે. હવે ઠામણા ધોવાના છે, જો હિરણ ધોવાના છે અને આ બધું લબાચું પાછું પેક કરવાનો છે. પેક કરીને ભંડારીયામાં અંદર મૂકી દઉં, બરાબર ને? અંદર મૂકી લોક મારી દઈશું. હાલો હવે મળીએ સવારે, બરાબર ને? ગુડ નાઇટ બધાને, જય દ્વારકાધીશ. સવારે મળીએ આ જ વિડીયોમાં, બને રહેજો. હાલો જો વાર થઈ ગયો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. આજે બીજો દિવસ થઈ ગયો છે, મસ્ત મજાનો. જો નર્મદા મૈયા. હાલો પાછળ ગાડી લગાડી દઈએ પેલા, બરાબર. સવાર નથી દી નથી બીજો. મસ્ત મજાની ગાડી ભરાઈ છે. સૂર્યદેવ ઉગવાની તૈયારીમાં જ છે. કેસરી કેસરી થવા માંડી છે. આપણે હજી કોગરો કર્યો નથી એટલે મોઢું દેખાડાય એવું છે નહીં.
મસ્ત મજાના સવાર થઈ ગયું છે, સૂર્યોદય ઉગી ગયા છે અને આપણે ઉગી ગયા છે રોડ ઉપર નારેશ્વરના, બરાબર ને? કોકરા પાણી કરી લીધા. હવે મેં કીધું વાંધો નહીં, કોકરો ક્યારનો કરી લીધો રસ્તામાં, પણ પછી મેં કીધું હવે આગળ જઈને વિડીયો બનાવીએ, બહાર નીકળીએ ખાડા ખપચામાંથી, બરાબર. તો ચાલો, તો મસ્ત મજાનો સવાર થઈ ગયો છે ને હવે નીકળી ગયા હાઈવે ઉપર, તો જવા દઈએ ફટાફટ. હવે આજે લગભગ આજે છેલ્લો ફેરો છે હોળીનો, હોળીની રજા પડી જાય. હવે હોળી કરીને પછી એ દી પછી હવે ચાલુ થાય લગભગ, તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો જો 8 વાગી ગયા છે અને આપણે પૂગી ગયા છીએ સારિંગ ગામ. સારિંગ ગામ અહીંયા ચા પાણી કરશું પછી નીકળી જશું, બરાબર ને? ચા પાણી પી મસ્ત મજાના નીકળી જઈએ ધમાકેદાર. અમારા મુકેશભાઈને ચા પાણી કરવા એ કરી લઈએ, કારણ કે મુકેશભાઈને અમારે ચા પીવાની મજા જ અલગ છે ભાઈ. હા, ગાડી નીકળીને અહીંયા છે મુકેશભાઈ. હાલો ચા પાણી કરી લઈએ પછી મળીએ. ભરૂચ પૂગી ગયા, ભરૂચ. જો આવો કાચ કર્યો ભરૂચ. ભરૂચ આ બાજુ ભરૂચ સિટી છે, આ બાજુ ભરૂચ જીઆઈડીસી એરિયો. ઓ હે ભરૂચમાં ભાઈ આવી જાય છે, પણ ચડ દેતા કે હમણાં ટ્રાફિક નથી રહેતી. હોળીની રજાઓ પડી ગઈ છે માણસને ઘણી બધી, અને બહુ ઓછી ટ્રાફિક છે. જોકે આમ કહીએ ને તો 50% ટ્રાફિક કમ છે આ રોડ ઉપર આપણે, બરાબર. બાકી તો દ્વારકા તો ભાઈ હો માણસ હમાતું નથી એમ કહે છે. બોલો, અમારે શીતલબેન ગયા હતા વિડીયો બનાવવાનું, કે ઓહો કાલે તો ફોર વ્હીલનું વાહન વાળાને જવાની મનાઈ કરી દીધી હતી રોડ ઉપરથી. આવી ટ્રાફિક ગજબ ભાઈ. દ્વારકાના ભગત તો ભાઈ દ્વારકાધીશ છે. હે, અહીંયા બાજુમાં રહી તો જઈ નથી શકતા, અને પબ્લિક ક્યાં ક્યાંથી હાલી હાલીને જાય. ભાઈ કિસ્મતમાં હોય ને તો જવાય, ખોટું નથી કહેવત છે નહીં, બરાબર છે કે કિસ્મતમાં હોય ને તો જવાય, બાકી તો એ તો દ્વારકાધીશનો હુકમ હોય ને તો બધું થાય. કઈ વાંધો નહીં, આપણે ક્યારેક જાશું મોજ કરવા. તો જો નર્મદાનો બ્રિજ આવે, તમે જોજો સિનેમેટિક શોટ નજારા.
હવે ટોલ નાકે ભરૂચ, બરાબર ને? જો આગળ ટોલ નાકું જ છે, થોડું ટ્રાફિક જેવું છે અહીંયા, બાકી ક્યાંય ટ્રાફિક નડી નથી. અહીંયા છે જરાક એવી, એ રનિંગ ટ્રાફિક છે, બરાબર? ફટાફટ નીકળી જાય. હાલો જો મસ્ત મજાના કોસંબા પૂગી ગયા અને હોળી આવે છે તો હોળીની બધાને હેપી હોળી, હેપી ધૂળેટી, કારણ કે એડવાન્સમાં કહી દો, પછી આપણે વિડીયોનું કંઈ નક્કી ના હોય ક્યારે આવે ને એ. બરાબર ને? કારણ કે ભાઈ છે ને ઈચ્છા થાય તો નાખે, નકર નથી નાખતા, નક્કી કંઈ કરતા. આસુડા માણસ છે અને રેઢિયાર માણસ, રેઢિયાર નથી. એ ગાડીઓ હાંકવામાં છે ને કે ટાઈમ ના મળે, ના એડિટિંગ કરવાનો, ના હુવાનો, ના બેહવાનો, બરાબર. એટલે થાયકા બાયકા હોય ને બહુ પછી આરામ. તો મસ્ત મજાના પડ્યા એ, એટલે મસ્ત મજાના હવે જઈ ઘરે જઈ વિડીયો એડિટિંગ કરી અને આજે મેળ આવે ને તો આજને આજ નાખી જ દઈશ, બરાબર? તો ચાલો બન્યા રહેજો, ઘરે જઈને એન્ડ કરશું હવે, ત્યાં સુધી બન્યા રહેજો. હાલો જો મસ્ત મજાના ઘરે પૂગી ગયા અને હવે આ વિડીયોને એન્ડ કરી નાખી, બરાબર ને? હા, જો લબાચા બધા પડ્યા છે, વાપરવાનું વેરું આવતું નથી. બંસુબેન ટીવી જોઈ કા? હા, હાલો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર, બાય બાય.